નમસ્કાર મિત્રો, આની કોઈ દવા હોય તો કહેજો. આ બધા એંડા ખાઈ ગઈ છે. એંડાને નાશ મિલી છે. લકડા લકડા રાખ્યા છે, પાન પાન ખાઈ ગઈ છે મિત્રો. આ ટાઈપની ઈયળ હોય છે. ભૂંભરાળી ઈયળ હોય છે. બધા શોટ વાળી નાખ્યા છે. નમસ્કાર મિત્રો, એરંડાની અંદર કાતરા એની કહેવાય છે. કાતરાનો કહેર સતત વધી રહ્યો છે અને એરંડા પણ ખાઈ ગયા છે. હા, લકડા ડોઠા કરી નાખ્યા છે મિત્રો. અમારે કોઈ પણ રાખ્યું નથી. માળ્યા હવે ઢૂંચ્યા છે ખાવા સારું. આપ જણાવજો કે તમારા વિસ્તારની અંદર આવી ઈયળો છે કે નહીં. બધો શોર્ટમાં કરી નાખ્યો છે. તો ઈયળોનો કોઈ પાર નથી. જો આ કેટલી વળગી છે બોલો. ઈયળોનો કોઈ પાર નથી. આખે આખું પાંદડું ખાઈ અને બીજા એરંડે ફસે જાય છે. પેલું આખે આખું ખાઈ જાય છે, ખાધા બાદ આવું પાંદડું થઈ જાય છે. જો હું ફંદરી જેવું થઈ જાય તો ઈયળો છેડ નથી મળતી. એ માથે ઈયળો છે. જો એટલે તમારા વિસ્તારની અંદર ઈયળો છે કે નહીં અને આનો પણ શું ઉપાય છે એ કોમેન્ટમાં જરૂર બતાવજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.